નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટોપ હંડ્રેડ. સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો Gujaratની રાજનીતિ અંગે સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે રાષ્ટ્રીય નેતાઓ ગુજરાત આવશે. રાષ્ટ્રીય નેતાઓના ગુજરાત પ્રવાસની અટકળો તેજ થઈ ગઈ છે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી આવશે ગુજરાત. સુનિલ બંસલ કાલે ગુજરાત આવે તેવી શક્યતા. જેપી નડ્ડા, અમિત શાહ પણ ગુજરાત આવશે. ત્યારે જે હવે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તેને લઈને રાષ્ટ્રીય નેતાઓ ગુજરાત આવવાના છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે મંત્રીમંડળનું જે વિસ્તરણ થવાનું છે ને તેને લઈને રાષ્ટ્રીય નેતાઓ હવે ગુજરાતના પ્રવાસે આવવાના છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંત્રીમંડળમાં જે ફેરબદલ થઈ રહ્યા છે, એ ફેરબદલમાં સીધી રીતે હાજરી આપવા માટે ભાજપનું પ્રદેશ જ નહીં, રાષ્ટ્રીય નેતૃત્વ પણ ગુજરાતમાં હાજર રહેશે એ પ્રકારનો ઘટનાક્રમ સામે આવી રહ્યો છે. કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં છે અને ગુજરાત આવે એ સ્વાભાવિક છે, તેઓ પણ આ મંત્રીમંડળની શપથવિધિમાં હાજરી આપશે. આ ઉપરાંત જોવા જઈએ તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ગુજરાતમાં શપથવિધિમાં કાર્યક્રમમાં હાજરી આપશે અને સૌથી વધારે જે મહત્વના છે રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ, તેઓ પણ આવતીકાલે ગુજરાત આવશે. સ્વાભાવિક છે કે તેઓને ગુજરાતના આગમનના કારણે પ્રદેશના નેતાઓ અને કેટલાક ધારાસભ્યો સાથે પણ ચર્ચા વિચારણા અને બેઠકો કરી શકે તેવી શક્યતાઓ હાલ જોવામાં આવી રહી છે. અને જેપી નડ્ડા પોતે આવતા હોય જ્યારે પ્રદેશ પ્રમુખ પણ નવા બન્યા એ પછી પહેલી વાર આવી રહ્યા છે, ત્યારે પ્રદેશ સંગઠન સાથેની જે રચનાનો મુદ્દો છે એ રચનાનો મુદ્દો પણ ચર્ચાય એવી એક શક્યતાઓ પણ અત્યારે માનવામાં આવી રહી છે. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ. તો મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે રાષ્ટ્રીય નેતાઓ ગુજરાત આવવાના છે અને જેપી નડ્ડા, અમિત શાહ પણ ગુજરાત આવશે. રાષ્ટ્રીય નેતાઓના ગુજરાત પ્રવાસની અટકળો હવે તેજ થઈ ગઈ છે. અને